આ તો હવાનો બૈરા તેડવા ગયો તો આ તો આવી હતી. એના સોના સોના પગ દબાયા. કુવો કકર્યો તોય ના આવી. તોય છેવટે મન હાળા માર હાહરા માર હાહુ બાજુ ચીવ માર ખવડાય છે.
જોઈજો તો મગા.
તાર શું લેવા દે એ કુવડ?
હું લેવા છે મિલિક નહીં.
તારે શું લેવા દે?
આ બેન બળી જાય રૂ. આ મગલે શિખર ચીવી ઢોલ દીધી છે, બધી રી માર ઉપર કાઢી.
લે લે, ખાઈ રહ્યો, તને ખબર નહીં બૈરાન તેડવા ગયો છે, એના આગળ બૈરું નહીં, કદાચ થઈને હવે એને અહીંયા કણ માર્યો હોય એ બધી રીત તાર ઉપર કાઢી નાખી.
મને શી ખબર છે બળી જાય પણ.
પેલા બોલ્યા તા.
પણ પેલા એ મગલે કેટલી રી કાઢી ઢોલ દીધી હતી.
અને સગલા પોપટને મોઢો જમ બગાડ્યો હે?
એટલે ખાઈ રહ્યા છે.
કેને માર ઘાલતી હતી?
એ પેલો મગન્યો.
મગનની મગનની તે વહુને બે દાડે તીડવા જેવો હતો.
હુએ ઈ એ વહુ હંગાત નથી આવી, ઈરો ગયો તો તેડવા, તે રીશે બળીને આવતો તો તારે થોડુંક દોઢું બોલે તો એને ઠબાય.
શું મારે કુંવરને? કુંવર તમે માર ખાય એવા જ છે. એ કુંવર તો અમે માર ખાય એવા જ છે. હા હા, સો ટબાય. એમ તો માર એન માર તો ચાંદની રી હતી. સો મારે મને તો મજા આવી, મને મજા આવી.
અલ્યા પોપટિયા, હવે તો હીરો રીશે બળેલો હતો, તને થાપ દીધી એમાં હવે જા દે ની વાત, તારે હવે ગામમાં ઝઘડા ના કરવાના હોય.
લે એ તો તને ના ખબર પડે, મારી બહેની છોકરી મને દીધી હજુ બળી જાય.
એ તો હવે ભૂલી જા ને હવે.
પણ મેં કશું કીધું નથી, મને વગર રોકને એને થાપશે નહીં છોડે.
એ હવે મને ખબર હતી કે તારા ઓક નહીં, પણ એ બધું જવા દે ને.
હેડે યાર થાવ બોલાવે.
પણ મેં બોલાવ્યો તો મને ખબર હતી હીરો બે દાડા બૈરાન તેડવા ગયો છે, બૈરું હંગાત નતું, એટલે મને ખબર પડી ગઈ કે અરે કોક રીશે બળીને આવે રાશી, એટલે મેં બોલાવ્યો તો.
બૈરાન તેડવા એમ બધી રે આપણા ઉપર કાઢી માર.
એટલે સગલા હજુ બળી જાય. એટલે હવે ઈ થાપ ઈ રીશે બળેલો હતો, તને ખબર તો હતી કે નહીં? હવે જા દે ની બધી વાત, હવે માફ કરી દે એને. હારું હેડ, હું ઘરે જઉં ને હવે ઝઘડા ના કરતો.
મગલા ખબર નહીં. આ તો મગલો ભલે દઈ ગયો મને, પણ કોક દાડો મારા ઘટમાં નહીં ઉતર મગલો ના પૂરો કરી નાખીશ. મને તોલ દીધી ને હજુ બળી જાય, પણ મગલો કોક દાડો મારા ઘટમાં જ આવશે જ. આજ તો મારા હું કરતો જ આવતો રહ્યો, પણ જે દાડ મગલાનો હું કશે નહીં દાડ મગલાનો હું મારી મારીને પૂરો કરી નાખીશ. એટલે હું પોપટીયો છું, પોપટીયો. હજુ મગલા ખબર નહીં. મગલો હજુ મારા ઘટમાં આવી ગયો ને એ દાડો એને મારી મારીને પૂરો કરી નાખીશ.
લે આ પોપટિયો છે ને બોખા કરે, લે પોપટિયા, તે છે ને બોખા કરે લે.
અરે લે લેબુડો શું કેવું?
હા,
ઈ નતા તારમાં પેલો મગલો આવતો તો બહુ તેડવા ગયો તો તે બહુ ના મેલીને માર્યો ને. મેં પૂછ્યું કોલે મગલા ચો ગયો તો તમને ઢોલ દઈ દીધી.
એ નીચે બળીને આવેલો હતો, એને બહુ તેડવા ગયો તો.
ના, મેલવાનો જ નહીં મગલા.
એના વચ્ચે ના લડાય તારે.
એમ તો મેલવાનું નહીં, અને મારી એક ઢોલ પડી ને ઢોલ ત્યાં પોણી માગતો કઈ નાખવાનો.
એ બહુ તેડવા ગયો તો આખા ગામને ખબર છે બહુ વગર નહીં રહી તો.
એ તો આખા મને ખબર હતી, પણ ખાલી આપણે પૂછ્યું તો એનું શું લૂંટાઈ ગયું? મને ડાયરેક્ટ ઢોલ દઈ દીધી, પણ એને મેલવાનો નહીં.
એટલે તારે એના વચ્ચે ના બગાડાય.
હીરો કોક દાડો મારા ખટવાઈ ગયો ને, આજ તો મારા વખત જ હું પાહો આવતો રહ્યો, પણ હીરો કોક દાડો નારી સમાધાન કરવાનો.
હવે સમાધાન કર દે.
હીરો મારા ખટવાઈ ગયો ને, એક તો ધોલે એને પોણી માગતો કઈ નાખવાનો હે.
પોપટિયાને માર્યો, મને મજા આવી. લે પોપટિયા મારે, લે પોપટિયાને મારે એટલે મજા આવી.
એટલે ચમ રમો રે? લે ભુજિયા તમે ઉવા છે.
લે પોપટિયા મારે એટલે
લે ઈ તો રીશે બળેલો છે યાર.
જોવે હેર પુરિયા ગોળ.
જો ઘેર.
હાથી રાખ્યો પણ મારો બેટો હાથી ટકતો નહીં અને મારા હાથે રેઠું કરવી પડે છે. એનાથી હાથી ના રાખ્યો સારું તું.
સરપંચ કરે છો?
હો હો લે ભાઈ આવો. આવરા હો.
ખબર છે કે નહીં?
શને?
આપણા ગામમાં તાન લડ્યા.
કોણ?
પોપટીઓ ને મગનીઓ બે.
એમ?
હોવે.
શેના હાથર?
એ ટસલ થઈ ગઈ ચી ખબર તો.
શેની? એમનું ટસલ ના થાય ને કોઈ ઘસે ખરું ને?
તો આપણા ગામની કેટલી એકતા છે?
ઘણી એકતા છે ભાઈ, આના ચાલે ગામમાં.
તો લડે છે તાન.
તો તમે એને બોલાવો.
હા.
હું સમાધાન કરી આલું.
હા, હું બોલાવી લાવું.
હા, હોજ પડી ભાઈ, લેબડાને કઈ ના મેલ્યો, હજુ હોજ પડી છે પણ હજુ આવ્યો નથી.
જય માતાજી.
સરપંચ જય માતા, જય શ્રી કૃષ્ણ.
જય
આવો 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 આવો,
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
બેહો બેહો બેહો.
હા હા, સરપંચ બોલાવી લાવ્યો બધા.
બોલો ભાઈ, શેનો કજ્યો હતો? કોણ કોણ લડ્યા હતા ભાઈ?
આ બે લડ્યા હતા.
કે
આ પોપટ ને અરે.
કેમ પોપટ લડ્યા હતા?
સરપંચ, હીરો બૈરન તેડવા ગયો તો, બૈરન તેડીને આવતો તો તેડાને હાળા ને હાહરા બધાને માર્યો છે, બૈરું મિલ્યું નહીં.
હા. હા.
મેં પૂછ્યું કે મગા જોઈ ગયો તો કે હું જોઈ જવું એ તાર શું ચિંતા. મેં કીધું બૈરન તેડવા જતો તો બૈરન મેલ્યું કે નહીં?
હા.
એટલું કીધું, મને ધોલ દઈ દીધી.
મગા વખત તો તમારા લાગે છે.
પણ સરપંચ, મારો શું વખ છે? આ મન હું કંટાઈ ના આવ્યો હોય અહીંયાથી તો અંચ મને બોલાવવાના આવે છે.
પણ તમારે ના છોડાય ડાયરેક્ટ.
હેડી જાતો તો હવ બોલાવે.
હવે લડશો નહીં ગામમાં?
સરપંચ, અમારી ભૂલ થઈ ગઈ, અમારા લીધે આપણી એકતા તૂટે છે.
હવે લડતા નહીં મગન.
હારું હેડો સરપંચ, હવે અમે લડશું નહીં અને આપણી ગોમની એકતા તૂટવા દઈશું નહીં.
બસ તને એવું રાખો હો, હળી મળીને રહો બધાય.
હારું હેડો તાર.
સારું સરપંચ. સરપંચ, જય માતાજી.
બે હતા સરપંચ.
જય માતાજી.
જય માતાજી.
સરપંચ.
આ મારું 500 પાટણ. હા.